ભરૂચ તાલુકાના નંદેલાવ ગામે બુધવારી આઠનું આજે ઓપનિંગ હતું આ સુંદર આયોજન નંદેલાવ ગ્રામ પંચાયતના સરપંચ શ્રીમતી લક્ષ્મીબેન રતિલાલ ચૌહાણ નંદેલાવના તલાટી શ્રી નિલેશભાઈ પટેલ આ આયોજન બુસા સોસાયટીની હદમાં છે એટલે બુસા સોસાયટીના કમિટીના તમામ સભ્યો તથા આમાં ગ્રામ પંચાયતના સભ્યો આવેલા છે બુસા સોસાયટીના સભ્યો નંદેલાવ ગ્રામ પંચાયતની તમામ સોસાયટીઓના આગેવાનો પ્રમુખોનું આ પ્રસંગે ખૂબ જ સ્વાગત કરીએ છીએ આ પ્રોગ્રામ બુધવારે આઠનું આયોજન શા માટે કરવામાં આવે છે તો આપણી ભારતીય સંસ્કૃતિને અનુરૂપ ખેડૂતોને ડાયરેક્ટ ફળફળાદી શાકભાજી તથા અન્ય વસ્તુઓ સસ્તા ભાવે વેચવા મળે જીવન જરૂરિયાતની વસ્તુઓ સારી ક્વોલિટીની તથા સારામાં સારી રીતે આયોજનથી નજીકમાં મળી રહે તે માટે બુધવારી હાટનું આયોજન આજે થઈ રહ્યું છે તેનું આયોજન મહેબુભાઈ ચાવડા માન્ય શ્રી લાલાભાઈ તથા અન્ય આગેવાનોએ કરેલું છે આનાથી તો જિલ્લા પંચાયતમાં સોસાયટી લઈ શાકભાજી જીવન જરૂરિયાત ની વસ્તુઓ અને વિશ્વાસ અને ભરોસો છે આ સુંદર આયોજન બદલ હું વિશેષ